આ તરફ શાંતિનગરમાં અંબાજી માતાજી તથા રામજી મંદિરના લાભાર્થે અંબિકા ગરબી મંડળ દ્વારા ધાર્મિક નાટકનું આયોજન કરવામાં આવ્યું હતું. સાયલાના શાંતિનગરમાં અંબાજી માતાજીના મંદિર માટે તથા રામજી મંદિરના લાભાર્થે સેજ કપર અંબિકા ગરબી મંડળના ભાઈઓ દ્વારા આઈ નાગબાઈ રા માંડલિક અને રાજયોગી ભર્તુહરી સતી પિંગલા ધાર્મિક નાટક યોજાયું હતું. શાંતિનગરના ગામ લોકો દ્વારા જેમને નાટકનું બંધારણ તથા ગામ વસવાટ માટે આશીર્વાદ આપ્યા હતા તેવા સોનગઢના મહંત ભગુબાપુની પેઢીના મહંત રાજુબાપુ પધાર્યા હતા, જેમનું ગામ લોકો દ્વારા વાજતે ગાજતે સામૈયા કર્યા હતા તથા સેજક પર અંબિકા ગરબી મંડળના ભાઈઓને પણ વાજતે ગાજતે સામૈયા કરીને શાલ ઓઢાડીને સન્માનિત કરાયા હતા. આજના દિવસે જે પણ રકમ આવે તે શાંતિનગરમાં અંબાજી મંદિર તથા રામજી મંદિર બનાવવાના લાભાર્થે આપવામાં આવી હતી, જેમાં શાંતિનગર ગામ સમસ્ત ભવ્ય આયોજન કરાયું હતું અને ગામના લોકોએ નાટક જોવા આવનારા આજુબાજુના ગામ લોકોને પ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું હતું.